આ તરફ મોરબીમાં બિલની ચૂકવણીમાં ભ્રષ્ટાચારના આક્ષેપ સામે આવ્યા છે. તાલુકા પંચાયત ઓફિસમાં કેમેરા નાખવાની બિલની ચૂકવણીમાં ભ્રષ્ટાચાર થયો છે. 13 CCTV કેમેરાનું 6 લાખ રૂપિયાનું બિલ મંજૂર કરાતા વિવાદ વકર્યો છે. 13 CCTV camera અને સેટની 6 લાખ રૂપિયા કિંમત ચૂકવાઈ અને તે અંગે શંકાસ્પદ બાબત સામે આવી છે. જીઈએમ પોર્ટલ દ્વારા સૌથી ઓછા રૂપિયાનું બીડ કર્યું હતું, તે પિરામિડ એજન્સીને આપવામાં આવ્યું હતું કામ. તો તાલુકા વિકાસ અધિકારી કેએસ ડાંગરે વિગતો સાથે ખુલાસો આપ્યો છે. જીઈએમ પોર્ટલમાં કામ મંજૂર થયું છે અને એ મુજબ જ બિલ મંજૂર કરાયું હોવાનું તાલુકા વિકાસ અધિકારીનું રટણ છે. CCTV બિલની ચૂકવણી બાબતે તપાસ અત્યંત જરૂરી છે.
13 કેમેરા નાખેલા છે અને 13 કેમેરાનું અમે 6 લાખ રૂપિયા ચૂકવણું કરેલું છે એજન્સીને. અને આ જે કેમેરા નાખેલા છે એ ખૂબ હાઈ રેઝ્યુલેશનવાળા છે, નાઇટ વિઝનવાળા છે અને અવાજવાળા પણ, કે તમારું સાઉન્ડ પણ કેપ્ચર કરે. અને આ બધી પ્રોસેસ જે સરકારશ્રીના નિયમો હોય કે શોભંડોળમાં ઠરાવ લેવાનો હોય, જે નિયમો અનુસારની કાર્યવાહી કરી અને લેવામાં આવેલા છે. એમાં ક્યાંય ગેરરીતિ કરેલી નથી.